હેલો મિત્રો, ગુડ આફ્ટરનૂન, જય દ્વારકાધીશ, જય માતાજી. મારા નવા વિડીયોમાં, નવા બ્લોગમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આવી ગયા છીએ આપણે શ્રીફળની હરાજીમાં અને શ્રીફળની આવકની વાત કરું તો સોળ હજાર પ્લસ નંગની શ્રીફળની આવક છે. તેમજ આ તારીખ છે દસ દસ બે હજાર પચીસને શુક્રવાર. તો ચાલો જઈએ હરાજીમાં, શું ભાવ થાય તો તમને લાઈવ બતાવવાનું છે, માટે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો જઈએ આપણે હરાજીમાં.
અઠ્યાવીસો ને ત્રેસઠ રૂપિયા.
અઠ્યાવીસો રૂપિયા સાહેબ.
અઠ્યાવીસો અઠ્યાવીસ એક પચીસ છવ્વીસ પચાસ એકાવન સાઠ સિત્તેર એંસી પંચાણું
પચીસ પચાસ પંચાવન પાંસઠ પંચોતેર નેવું પૂરા
ત્રણ હજાર ઓગણત્રીસો
તમે હો હો કેમ ભૂલાઈ જાય? તાલીમ કેન્દ્રીય હવે હો હો કેમ?
એક ઓગણ ઓગણત્રીસ ત્રીસ પાંત્રીસ પિસ્તાલીસ પચાસ એકાવન પંચાવન સાઠ ઓગણત્રીસો ને સાઠ ઓગણત્રીસો ને સાઠ એકસઠ બાસઠ પાંચ સાસઠ અડસઠ સિત્તેર બોતેર સોતેર અઠ્યોતેર બાસઠ પચાસ સાતસો નવ્વાણું ત્રણ હજાર બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ એકવીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એક પચાસ પચાસ રૂપિયા બોલો
હા તો છે ઓગણત્રીસ ઓગણત્રીસ પાંત્રીસ આ પચાસ એક વાર આ પંચાવન હાલ ભાઈ મુકા.
સારું છે એ ભાઈ.
ભાઈ ત્રણ હજાર પચાસ રૂપિયા એક બે ત્રણ હજાર પચાસ પચાસ એકાવન બાવન પચાસ છપ્પન અઠાવન સાઠ બાસઠ પચાસ સાસઠ અડસઠ સિત્તેર બોતેર સોતેર અઠ્યોતેર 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 ઓગણએંસી એંસી એક્યાસી બાસી પચાસ સાતસો બાણું ત્રાણું ચોરાણું પચાસ છન્નું અઠાણું નવ્વાણું નવ્વાણું એકત્રીસો એક બે પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર વીસ એકવીસ બાવીસ એકવીસ બત્રીસ તેત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બોલું ભાઈ એકત્રીસ બત્રીસ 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 લે ત્રણ એકત્રીસ બત્રીસ કોનામાં બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાંસઠ સિત્તેર સિત્તેર રૂપિયા બોલું ભાઈ એકવીસો સિત્તેર સિત્તેર રૂપિયા એક બે બે એકવીસ એકોતેર બોતેર પચાસ સોતેર અઠ્યોતેર બાસઠ પચાસ સાતસો બાણું ત્રાણું ચોરાણું બાવીસો બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પચાસ નેવું પચાસ ત્રેવીસો ત્રેવીસો રૂપિયા એક બે બે ત્રેવીસો ને ત્રણ મુકેશભાઈ નાનુભાઈ ત્રેવીસો
લ્યો મુકાભાઈ, એકત્રીસો બત્રીસ રૂપિયા, ત્રેવીસો રૂપિયા. તો મિત્રો સાતસો ને પંચોતેર નંગ છે,
સત્યાવીસો ત્રેસઠ ને ત્રેસઠ સત્યાવીસો ને ત્રેસઠ રૂપિયા બોલું ભાઈ ત્યારે હે સત્યોતેર અઠ્યોતેર
સત્યોતેર અઠ્યાવીસ
અઠ્યાવીસો અઠ્યાવીસો રૂપિયા બોલું ભાઈ અઠ્યાવીસો રૂપિયા એક બે જેવા પોણા ત્રણ અઠ્યાવીસો એક એક રૂપિયા બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર બાર રૂપિયા બોલું ભાઈ અઠ્યાવીસો બાર રૂપિયા એક બે જેવા પોણા ત્રણ બાર બાર રૂપિયા બાર બાર ને તેર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ ઉઠા અડતાલીસ પચાસ પચાસ સાઠ પાંસઠ સાસઠ અડસઠ સિત્તેર બોતેર સોતેર સિત્તોતેર અઠ્યોતેર બાસઠ પચાસ સાતસો બાણું બાણું રૂપિયા બોલું ભાઈ અઠ્યાવીસો બાણું એક બે જેવા અઠ્યાવીસો બાણું બાણું ને
મને ખબર છે કોને હતા એ.
ત્રણ વાર ખોડિયાર
અઠ્યાવીસો બાણું.
નીકળી ગયા, જલ્દી નીકળી ગયા.
તને તો ખબર.
બે હજાર સાત
મિત્રો એકસો ને દસ નંગ છે,
પાછા કોને અઢારસો મૂકો.
બે હજાર સાત અઢારસો બે હજાર સાત એક બે અઢી વાર ફોન હતા હાથ હાથ ને ત્રણ વાર અમૃત ચાલો
બે હજાર ને આઠ રૂપિયા.
પચીસો ને એસી રૂપિયા ભાઈ.
છવ્વીસો કરો.
છવ્વીસો, છવ્વીસ એકાવન, સત્યાવીસો, સત્યાવીસ એકાવન, ત્રેસઠ, ત્રેસઠ, સત્યાવીસો ને ત્રેસઠ રૂપિયા એક બે જેવા પોણા ત્રણ ભાઈ ચોસઠ, સત્યાવીસો ને ચોસઠ રૂપિયા એક બે જેવા પોણા ત્રણ વાર ભાઈ સહેચા કોઈ ચોસઠ, ચોસઠ ને પાંચ, સાસઠ, સડસઠ, અડસઠ, સિત્તેર, બોતેર, સોતેર, અઠ્યોતેર, એંસી, બાસી, પચાસ, સાસી, સાસી, સાસી રૂપિયા બોલું ભાઈ સાસી, સત્યા અઠ્યાસી, નેવું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાસી, અઠાણું, અઠ્યાવીસો, અઠ્યાવીસો રૂપિયા એક બે જેવા પોણા
પચાવીસો, બાવન,
સારું છે.
ત્રણ અઠ્યાવીસો એક બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ એકવીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ હુતા અડતાલીસ પચાસ પચાસ છપ્પન અઠાવન અઠાવન રૂપિયા બોલું ભાઈ અઠ્યાવીસો અઠાવન રૂપિયા એક બે જેવા ઓગણસાઠ સાઠ એકા બાસઠ પચાસ બાસઠ બાસઠ રૂપિયા બોલું ભાઈ અઠ્યાવીસો બાસઠ એક બે જેવા બાસઠ એક ત્રેસઠ ચોસઠ પાંચ સાસઠ અડસઠ સિત્તેર બોતેર સોતેર અઠ્યોતેર બાસઠ પચાસ સાસઠ બાણું ત્રાણું ચોરાણું છન્નું અઠાણું નવ્વાણું ઓગણત્રીસો એક બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા ઓગણત્રીસો અગિયાર રૂપિયા સહેચા કરો ઓગણત્રીસો અગિયાર અગિયાર ને બાર તેરસો પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા બોલું ભાઈ ઓગણત્રીસો ચોવીસ એક બે જેવા ઓગણત્રીસો ચોવીસ ચોવીસ રે પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ હુટા અડતાલીસ પચાસ એકાવન બાવન પચાસ છપ્પન છપ્પન રૂપિયા બોલું ભાઈ ઓગણત્રીસો છપ્પન છપ્પન રે ત્રણ વાર નરેન્દ્ર.
ત્રેસઠ કરો ભાઈ.
ઓગણત્રીસો છપ્પન.
કેટલો રૂપિયા? અઢારસો રૂપિયા બોલું ભાઈ અઢારસો રૂપિયા એક બે જેવા પોણા તો અઢારસો રૂપિયા અઢારસો
હા,
પાંચ કાઢો હાલો.
સહી ચકોને અઢારસો અઢારસો ને એક બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પચાસ નેવું પચાસ ઓગણીસો એક બે અઢી વાર પોણા તો ઓગણીસો ઓગણીસો ને ત્રણ વાર નરેન્દ્ર.
એક કરો એક. આવા જો
ઓગણીસો રૂપિયા. અઠ્યોતેર.
અઠ્યાવીસો રૂપિયા એક બે જેવા પોણા તો અઠ્યાવીસ એક પચીસ છવ્વીસ અઠ્યાવીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ હુતા અડતાલીસ પચાસ પચાસ સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પચાસ નેવું પચાસ ઓગણત્રીસો ઓગણત્રીસો રૂપિયા એક બે જેવા પોણા ત્રણ બાવીસો રૂપિયા સહી છે કોઈને પચાસ એકાવન
એક કરો.
ચોવીસો ચાલીસ,
ચોવીસો ચાલીસ એકતાલીસ પચીસો બે ચાર પચાસ પચીસો પચાસ એક બે અઢી પોણા ત્રણ એકાવન પંચોતેર પચીસો ને પંચોતેર રૂપિયા એક બે અઢી પોણા ત્રણ ભાઈ સહી છે કોઈની તોતેર એસી એસી રૂપિયા એક બે અઢી એસી ને ત્રણ વાર અમૃત.
પચીસો બે, પંચોતેર, એંશી.
પચીસો એંશી.
હવે કયું નામ છે?
પચીસો ને એંશી મિત્રો, સો નંગનો ભાવ છે.
ડિમાન્ડ બાવીસો પચાસ
બાવીસ પચાસ એને મૂકી દઈને
ત્રેવીસો ત્રેવીસો
ત્રેવીસો પચાસ પચાસ
ત્રેવીસો પચાસ બાવન,
ચાલીસ સામે બદલો લીધો.
ચોવીસો ચાલીસ બેતાલીસ
અરે બેતાલીસ
પચીસો બે,
પચીસો બે સહી કોની ત્રણ દસ અગિયાર
પડતું પૂછો.
હા, પચીસ,
પચીસ પચીસ છવ્વીસ પચાસ
પચીસ પચાસ,
એકાવન
એકાવન સાઠ પચીસો ને સાઠ એક બે અઢી વાર એકસઠ એક બે અઢી વાર એકસઠ ને ત્રણ વાર બાબુભાઈ ધનજીભાઈ.
હા, વાંધો નહીં.
પચીસો એકસઠ.
પાણી
ખુલ્લી જ રાખી દઈએ તું. હાવ
કેટલા મૂકો ભાઈ?
કેટલા કઈ લેવાની છે? દસ મૂકે બાંધી લેવા દે પેલા બધાને.
બસો ત્રણ હે પાંચ કઈ દે ભાઈ.
અહીંયા કોઈ બાંધવા નથી આવતું, લેવા આવે.
પાંચ કાપી મુકાભાઈ.
હવે
પંદરસો ને ત્રણ ત્રણ રૂપિયા એક બે જેવા પંદર સોળસો
કેટલા થાય? સોળસો કરી નાખો.
સાઠ,
સાઠ
સત્તરસો,
સિત્તેર,
સિત્તેર
અઢારસો,
એંશી,
એંસી
આ ઓગણીસો,
નેવું.
નેવું ઓગણીસો નેવું એકાણું ઓગણીસો એકાણું રૂપિયા છે મને.
હવે પૂછો એ બાબા કાઢે તને એ કાઢવાની માં શોધે બે હજાર હાથ કરી પચાસ.
ઓગણીસો બાણું પચાસ પચાસ એક બે જેવા પોણા એકાવન એકાવન રૂપિયા એક બે એકાવન ને એકવીસો બાવન બાવન ને ત્રેપન ત્રેપન સાઠ સાઠ
હવે પૂછો એને કેટલાને છે? બાવન કે ત્રણ વાર. હવે લે, આ તો બધાને લેવું છે નકરા સાઠ ની નવડી કરો.
પાણી વાળું નારિયેલ છે આ.
એકસઠ એકસઠ રૂપિયા બાસઠ
બાસઠ,
ત્રેસઠ,
ત્રેસઠ ચોસઠ પાંસઠ સાસઠ સડસઠ.
ચોસઠ,
હા બોલો અડસઠ
લેવું
સિત્તેર
નવ્વાણું મૂકી દે.
નવ્વાણું બાવીસો
પૂરા કરી નાખ.
પાંચ પાંચ નવડી કરી નવડી એના જ છે.
પાંચ બાવીસો પાંચ એક બે દિવસ કોનામાં શ્રીનગર.
શ્રીનગર શ્રીનગર
બાવીસો ને પાંચ રૂપિયા મિત્રો, સો નંગનો ભાવ છે સુકલ નાળિયેર.
ક્યાં એક હજાર ત્રેપન ને ચોપન
પછી આને
અગિયારસો અગિયાર બાર એકાવન બાવન સાઠ
એકાવન નવડી સાઠ
આ છે ચારસો ને પાંચ.
એકસઠ સિત્તેર અગિયારસો ને અગિયારસો એકોતેર એકોતેર ને બોતેર બારસો છ છ છ ને સાત પંદર વીસ બારસો સાઠ
સિત્તેર બારસો છ છે પંદર બારસો ને સાઠ ની નવડી ઠોકી દો પીછી ભલે જાઓ.
અમૃત
બારસો ને સાઠ રૂપિયા મિત્રો.
હે.
તો મિત્રો ત્રણસો ને અઠ્ઠાણું નંગની હરાજી થઈ છે.
ડિમાન્ડ આપો ભાઈ કેટલા મૂકું ભાઈ?
કેટલું ભાઈ?
ત્રણસો અઠ્ઠાણું નંગ દાઠા, ત્રણસો અઠ્ઠાણું.
ત્રણસો અઠ્ઠાણું. ઓગણત્રીસો.
ઓગણત્રીસો ત્રેસઠ છે મન કોઈનું ઓગણત્રીસો ત્રેસઠ રૂપિયા એક બે જવાબ હે ત્રણ હજાર એક પચીસ ત્રણ હજાર ને પચીસ રૂપિયા એક બે
હા લાલા,
લ્યો મુકેશભાઈ
જેવા
બોલ.
ત્રણસો અઠ્ઠાણું છે.
ત્રણસો
ત્રણ
અઠ્ઠાણું.
નાખો રૂપિયો,
ત્રણ હજાર છવ્વીસ પચાસ એકાવન ચુમ્મોતેર પંચોતેર એંસી એક્યાસી છ્યાસી એકાણું છન્નું છ નવ્વાણું એકત્રીસો એક એકત્રીસો એક એક રૂપિયા એક
નાખો રૂપિયો. એકત્રીસ
સારું છે લાલા.
બે જેવા પોણા એકત્રીસ બે એકત્રીસો ને બે રૂપિયા એક બે જેવા એકત્રીસો બે ને ત્રણ ચાર દસ અગિયાર અગિયાર રૂપિયા બોલું ભાઈ એકત્રીસો અગિયાર એક બે અગિયાર અગિયાર ને સેમન ત્રણ વાર
નાખો એક ચાર અગિયાર. આને ક્યાંથી નાખે? ઊભો.
એકત્રીસો ને અગિયાર રૂપિયા મિત્રો.
હા, અહીંયા.
યાર તેને બોલવું પડે ને.
ડિમાન્ડ આપો લો ભાઈ ત્રણ છ ડિમાન્ડ
એ મનીષ હાલો.
અઠ્યાવીસ ત્રેસઠ
આઠસો વીસ ભાદરોડ નું.
ભાઈ હા ડિમાન્ડ એક
છવ્વીસો ચાલુ કરો ને હળવે હળવે શું છે?
તે પેલા કીધું ભાઈ જોતો હોય તો ત્રીસ નો ભાવ કે એમ કીધું
છવ્વીસ ત્રેસઠ
સત્યાવીસો.
મેં કીધું એને ત્રીસ નો ભાવ મારો ગ્રાહક તો ભલે નો ગ્રાહક મારો આવે
ત્રેસઠ કન્યા કદી અઠ્યાવીસો તોય નહીં આવે, ત્રેસઠ થાય.
જે કરે એને કરી નાખો.
સત્યાવીસો ત્રેસઠ રૂપિયા એક બે જેવા પોણા તારો સત્યાવીસો ત્રેસઠ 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 ને ત્રણ વાર અમૃત.
સત્યાવીસો ને ત્રેસઠ રૂપિયા મિત્રો.
એક બે જેવા પોણા તો અઢારસો અઢારસો ને અઢારસો
ચારસો બે
ઓગણીસો
ઓગણીસો
બે
લેજો સામો.
એકાવન
ઓગણીસો ને એકાવન રૂપિયા એક બે બાવન બાવન રૂપિયા એક બે જેવા પોણા તો ઓગણીસો બાવન બાવન ને
બાવન કરો બાવન.
ત્રેપન ત્રેપન
ત્રેપન હે પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર પંચોતેર ને સોતેર અઠ્યોતેર છે બાસી પચાસ સાતસો બાણું ત્રાણું ચોરાણું બે હજાર બે હજાર રૂપિયા બોલું ભાઈ બે હજાર ને મુકેશભાઈ નારાયણભાઈ
બે હજાર રૂપિયા મિત્રો.
જયાભાઈ બચ્ચુભાઈ ના
સત્યાવીસ ચાર
સત્યાવીસો ત્રેસઠ
ચોસઠ
સત્યાવીસો.
અઠ્યાવીસ ત્રેસઠ હે બોલો
હા બોલ્યો કે
સોસાઠ કરો આપડા અંદર.
ચોસઠ અઠ્યાવીસો બાસઠ
હા એ
સિત્તેર
સિત્તેર એકોતેર પંચોતેર સોતેર અઠ્યાવીસો ને સોતેર સોતેર રૂપિયા
પંચોતેર.
સત્યોતેર
સત્યોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી કે બાસી પચાસ સાતસો બાણું ત્રાણું ચોરાણું પચાસ છન્નું અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા બોલું અઠ્યાવીસો અઠ્ઠાણું નવ્વાણું ઓગણત્રીસો બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર અગિયાર રૂપિયા આશા ઓગણત્રીસો અગિયાર એક બે જેવા પોણા બાર બાર રૂપિયા તેરસો પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા બોલું ઓગણીસો ઓગણીસ વીસ એક બાવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ પચીસ ત્રીસ ચોત્રીસ પચીસ ચાલીસ ઉઠા અડતાલીસ પચાસ છપ્પન અઠાવન સાઠ સાઠ રૂપિયા બોલું ઓગણત્રીસો સાઠ એક બે જેવા સાઠ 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 એકસઠ બાસઠ પચાસ સાસઠ અડસઠ સિત્તેર પોતેર સોતેર અઠ્યોતેર બાસઠ પચાસ સાતસો બાણું બાણું રૂપિયા બોલવું ઓગણત્રીસો બાણું એક બે જેવા પોણા તો બાણું બાણું લે બોલવો ત્રણ વાર ખોડિયા
એ સાહેબ બાર કરો લ્યો હાલો. સારું છે હો ભાઈ. હા હું જોશે એના કરતા આના
મિત્રો ઓગણત્રીસો ને બાણું રૂપિયા છે.
તો એમ કઈ
એસી
નેવું.
એકાણું
એકાણું બાણું ત્રાણું ચોરાણું પંદર છન્નું અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા અઢારસો અઠ્ઠાણું એક બે જેવા પોણા તો અઢારસો અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું ઓગણીસો બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ રૂપિયા ઓગણીસો વીસ રૂપિયા એક બે એકવીસ બાવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ
આ ઘરે એમ તાર ન બોલવું હોય
આપડે નો છે કાંઈ ટાઈટલ.
બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન અઠ્ઠાવન સાઠ બાસઠ પચાસ સાસઠ અડસઠ સિત્તેર બોતેર સોતેર અઠ્યોતેર અઠ્યોતેર એક બે જેવા પોણા અઠ્યોતેર ઓગણએંસી બાસઠ બ્યાસી બ્યાસી એક બે જેવા પોણા બ્યાસી લે ત્રણ વાર નરેન્દ્ર
એક નો હોવા દેવો, એક આવવા દે એટલે બે ભેગા ત્રણ કરવા.
ઓગણીસો ને બ્યાસી રૂપિયા
ચાર
ચાર ત્રીસ
કરી
એકત્રીસ.
એકત્રીસ
ઓગણચાલીસ નવડી
મિત્રો. બસો ને ઓગણચાલીસ નંગ છે ને પંદરસો ને રૂપિયા હાલે છે.
ઓગણચાલીસ ચાલીસ પંચાવન છપ્પન
પંદર પંચાવન તો બાપા નહીં આવે સોળસો બે
સોળસો બે ત્રણ
મારે પાણી વાળું
સોળસો સાઠ
સોળસો સાઠ એકસઠ
પાણી.
સત્તરસો.
સત્તરસો એક સત્તરસો એક રૂપિયા એક બે જેવા
મનીષ ને
સારું છે.
પોણા તારો સત્તરસો એક એકડે ત્રણ વાર થયું ભાઈ.
સત્તરસો ને એક રૂપિયા મિત્રો.